જય ગુરુદેવ. આપણે જીવનમાં મસ્ત રહેવા માટે છે ને, જીવનને એક રમતની જેમ રમવાની કોશિશ કરીએ છીએ રોજ. ઓલું બોલની ગેમ આવે છે ને, એક સાથે પાંચ સાત બોલ હવામાં ઉડાવતા હોઈએ. આપણે ધંધો લઈને ફરીએ છીએ, પરિવાર લઈને ફરીએ છીએ, મનને લઈને ફરીએ છીએ, શરીરને લઈને ફરીએ છીએ, પૈસાને લઈને ફરીએ છીએ, મિત્રોને લઈને ફરીએ છીએ. આ બધા બોલ આપણે હવામાં રોજ ઉડાવ્યા કરીએ છીએ ને મસ્ત જીવન જીવવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. હવે એની વચ્ચે આપણે ભૂલ શું કરી જાય છે ખબર છે? આપણે ખ્યાલ નથી કે આ બધા જે બોલો ઉછાળીએ છીએ ને, એમાં ધંધો, પરિવાર, પૈસા, આ બધામાંથી અમુક બોલો તો રબરના છે, કદાચ પડી જાય ને તો પાછા એને ઉપાડી શકશો ને એને બહુ નુકસાન નહીં થાય. ધંધો છે, મિત્રો છે કે પૈસા છે, આ બધું થઈ શકે પાછું. પણ શરીર અને મન એકવાર તૂટી જાય ને, આ કાચના બોલ છે, આને સાચવજો. આ ગેમ રમતે રમતે તમારે છે ને જીવનમાં આ કાચના બે બોલની સાથે આવી ગેમ નહીં રમવાની, એની સાથે મસ્ત સાચવણથી રમવાની. કેમ કે એ એકવાર તૂટી ગયો ને તો આ તિરાડ સંધાશે નહીં. તો મારી સાથે શરીરને મસ્ત કેમ રાખવું, મનને કેમ મસ્ત રાખવું, એના માટે એક શિબિર કરો જરૂર. જય ગુરુદેવ.